ખેડૂત તરીકે આમંત્રિત કર્યા. હું નથી ડોક્ટર, નથી એન્જિનિયર, નથી વકીલ, પ્યોર દેશી છું. ને તમને જે વંદન કર્યા એ મારી ગામડાની ખાનદાની મારી સંસ્કૃતિ છે ને એ સંસ્કૃતિ મને મારા મા બાપ પાસેથી વારસામાં મળી છે. મિત્રો, આથી પહેલા એક પંદર તારીખથી આપણો જે રસોડો ચાલુ થયો છે, આજે લગભગ બાવીસ ત્રેવીસ તારીખ થઈ છે. એના અનુભવો પહેલા રજૂ કરું, પછી જે ડોક્ટર સાહેબે પૂછેલો પ્રશ્ન છે એ પ્રશ્નને એનાથી દસ ગણો શક્તિશાળી જવાબ આપીશ. મિત્રો, આપણો પંદર તારીખે જ્યારે રસોડું ચાલુ થયું આ દિવસ સુધી અમને પોતાને, મારી ટીમને કલ્પના નહોતી કે અમે આ કાર્યની અંદર આટલા સહાનુભૂતિ, આટલા આશીર્વાદ નિયાણીઓના, માતાઓના, બહેનોના મેળવી શકશું. અમે જમતી વખતે જ્યારે અમારી ટીમ ઊભી હોય ને ત્યારે કેટલીઓ નિયાણીઓ, કેટલીઓ માથાઓ બધા ખંભામાંથી હાથ રાખીને કે શાબાશ દીકરા, ને આવા આશીર્વાદ મેળવવા આવો ને તો ઘણી તમને તપસ્યા કરવી પડે ત્યારે તમને આશીર્વાદ મળે, ને અમને આ મફતમાં મળ્યા છે. ને આજે મને એ વાતની ખુશી છે કે હું રસોડા સમિતિમાં કામ કરું છું ને ખેડૂત છું. ખેડૂતનો ધર્મ છે એ કોને ભૂખ્યા ન રાખે. મને આ ચમક દમકની જરૂર નથી, તમે કોઈ ભૂખ્યા ન રહ્યો એટલા માટે એ સમિતિમાં છું. મિત્રો, અમુક માજી, અમુક બહેનો ને તમે શબ્દ સાંભળો ને તો એમની પણ આંખ ભીની થાય ને આપણી પણ આંખ ભીની થાય, એટલા એમના આશીર્વાદો હોય. હજી પણ જેમ બને એમ સમાજનું સારું થાય, અમારી નિયાણીઓ, માતાઓ, બહેનો, વડીલો એને સારું લાગે, સતત અમારા એ પ્રયત્નો ચાલુ છે. આજે આપણો જલયાત્રા યાત્રાનો પ્રોગ્રામ હતો, કાલે નિયાણીઓ નિયાણીઓના સામૈયા હતા. એથી પહેલા સિત્તેર વર્ષથી માથાના વડીલોના આપણે સન્માન હતા.
સિત્તેર વર્ષના માથેના વડીલો સિત્તેર વર્ષની અંદર એમના લાઈફના જે કિંમતી સમય છે એને આપણી પાછળ વેડફી નાખ્યો છે. સિત્તેર વર્ષ પછી તો લગભગ આપણે એમ જ કહીએ કે બાપા તમે ચૂપ રહ્યો. ને આજે મા ને બાપ છે ને એ અનમોલ ચીજો છે, સાચવજો એમને. આપણી માએ આપને નવ મહિના પેટમાં રાખ્યા, ત્રણ વર્ષ ખોળામાં રાખ્યા, આખી જિંદગી પોતાના દિલમાં રાખ્યા, એ માં કરી શકે. ને માને બાપથી માથે બીજું કોઈ સત્ય હોય જ નહીં. આજે બહેનો ના સમયા કર્યા, એમના આશીર્વાદ લીધા ને જે પણ બેન મળે ને, ભાઈ જમવાની બહુ મજા આવી, જમવાની મજા બહુ મજા આવી, અમને એનાથી વિશેષ કોઈ સંતોષ ને સુખ હોય નહીં. મિત્રો, સર્કસની અંદર જે જોકરનું પાત્ર હોય એ આખી દુનિયાને હસાવતો હોય, પણ એ એમની અંગત જિંદગીમાં રડતો હોય. એમની જેમ અમે જ્યારે પંદર તારીખે રસોડું ચાલુ કર્યું છે તો સેવામાં ને સેવામાં અમે પોતે જમવાનું ભૂલી ગયા. સાંજે ખાલી બે ગ્લાસ છાશના પીએ, કાર્યક્રમ ચાલુ. બપોરના અહીંથી બધી તૈયારી કરી, પ્લેટો ઘણી બધાને મોકલાવીને બે વાગે અમારા, છતાં પણ થાક નથી લાગતો. એ નિયાણીઓના માતાઓના આશીર્વાદ છે. કોઈ માણસમાં એટલી શક્તિ નથી આટલા કલાક સુધી એ કામ કરી શકે, ને એ શક્તિ કોઈની પ્રેરણાથી થઈ શકે. આજે મારા સમાજના વડીલો, મિત્રો રાત દિવસ એક કરી ને અત્યારે લગભગ સેવન્ટી ફાઈવ પર્સન્ટ આપણે પ્રોગ્રામ કરી ચૂક્યા છીએ, પણ કોઈ પણ ફોલ્ટ વગર ને એવું કરવું ને જેતું કરવાની ભાવના હોય ને તમારી, તો થઈ શકે. ને મિત્રો, ખેડૂત તરીકે જે ડોક્ટર સાહેબે કહ્યું કે પીએચડી કરી છે, પીએચડી તો નથી કરી, પણ એમનો જવાબ આપું ડોક્ટર સાહેબને.
મિત્રો, ખેડૂત છે ને, ખેડૂત કદી નબળો ના હોય, ખેડૂત દાતાર હોય. એમના ઘરે જજો, ખેડૂતના ઘરે તમને રાઈ આપશે, ડુંગળી આપશે, મધ આપશે, ગુગળ આપશે, ગુંદ આપશે, ને ન હોય તો ભૂતળી તો આપે જ. ને આપણે બાર મહિનાના જે ઘઉં ખાઈએ ને એટલા તો એના ખેતરમાં ચકલા ખાઈ જાય ને એને ઈ તગડે પણ નહીં, ઉડાડે પણ નહીં, એને ખાવા દે. ને આજે મિત્રો આપણા વડીલ ડાયાભાઈ છે, દેવસીભાઈ છે, આ તો હું તો ખેડૂત છું ને તમને પુણ્ય કરવું હોય ને તો ખેડૂતના ઘરે જન્મ લેવો પડે. આજે માન લો હું ડાયાભાઈના ઘરે કે દેવસીભાઈના ઘરે સિંગોટા જાઉં તો દેવસીભાઈ કે ડાયોભાઈ કે ભાઈ આ ઘાનાનો અને બર્માનો માલ સારો હોય, ફિગર ફિગરવાળો માલ હે ને, એ ઘનફૂટ તો સમાચારમાં લઈ ગયા, એ આપી શકે? એ આપે નહીં ને મારાથી લેવાય પણ નહીં. આ કાર્ય ખેડૂત કરી શકે, બીજાની શક્ય નથી આ કામ કરી શકે. ખેડૂતના દાનની વાત આપણે કરીએ તો મિત્રો કેટલાય જીવ એનામાંથી પડતા હોય, પશુ પંખી જેને કોઈ હિસાબ ન હોય એ ખેડૂતના ઘરે પડે. વાડીની અંદર રોટલા ખાતા હોય ને તો ચકલા આવીને ભેગા ખાય પડ્યા. એ ખેડૂત કને શક્ય થાય. તમે બોલાવજો ચકલા કોઈ નહીં આવે, અમારી બાજુમાં બેઠા ખાય. કૂતરા હોય, ચકલા હોય, બસ એક જિંદગીની મજા આવી. ડોક્ટર સાહેબને હજી પણ ખેતી છે ને મેતી ખેતી આપણા વડીલોએ તે વખતે આ હાર્ડવેર કે આ ટિમ્બર કે આ સોમિલ કે આ ફલાણા કે આ ફેક્ટરી કે કાંઈ નહોતું. તે વખતે આપણા વડીલોએ ખેતી સિવાય એના કારણે બીજું કાંઈ નહોતું. ને અત્યારે જે આપણે કાર્ય કરી કરી રહ્યા છે ને દાન પુણ્યનું, એ ક્યાંક ને ક્યાંક આપણા ખૂનમાં તમારા ઇતિહાસ જોજો, તમારા બાપ દાદાનો ક્યાંક ને ક્યાંક નામ સાત બારમાં હશે ને એનામાં ખેડૂતના ગુણ છે, ત્યારે જ આપણા માટે આ શક્ય બને છે. જો વેપારીના ગુણ હોય ને તો આ કાર્ય શક્ય ન બને. આટલા માણસોને ગામ પ્રત્યે લાગણીથી આવું, આટલા ખર્ચ કરવા, રાત દિવસ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવવા માટે એને એક જ લાગણી હતી કે મારા વડીલોનું સન્માન છે, મારી માતાઓનું સન્માન છે, મારી બહેનોનું સન્માન છે, મારી બહેનોના સામૈયા થશે, એ ખુશી હાથે રાત દિવસ એને મહેનત કરી છે.
બહેનો, વડીલો, માતાઓ, નિયાણીઓ, અમને તમારી પાસેથી કાંઈ નથી જોતું. તમે આપી શકો તો અમને એક જ વસ્તુ આપજો. કુદરત કરે, પરિબ્રહ્મ પરમાત્મા કરે એવી માંગણી કરજો કે નાગવીરીના મારા ભાઈઓ છે એને ગાડી ઘોડા બંગલા કાંઈ નથી ખપતું, ખાલી સતબુદ્ધિ આપે, જેથી એ માવતરની સેવા કરી શકે. એ સેવા કરવામાં ઉપરવાળાના આશીર્વાદ હોય તો એમને શક્તિ મળે.